પરસોતમ રૂપાલાના વિવાદિત નિવેદન મુદ્દે આપ નેતા કૈલાશદાન ગઢવીની પ્રતિક્રિયા.
જય માતાજી. જે રીતે ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર નેતા ક્ષત્રિય સમાજનો માટે અપમાનજનક શબ્દનો ઉપયોગ કર્યો છે, જે ખરા અર્થમાં શરમજનક છે. ક્ષત્રિય સમાજે આ દેશ માટે માત્ર સંસ્કૃતિ, સંસ્કાર નહીં, હિન્દુત્વની રક્ષા કરવા માટે પણ ભોગ આપ્યો છે. ક્ષત્રિય સમાજ ન હોત તો આ એટલો મોટો ભારત ન હોત. એટલે ક્ષત્રિય સમાજ હતો એટલે સરદાર પટેલ આટલા મોટા થઈ જાય કે ક્ષત્રિય સમાજ જે રજવાડાઓ હતા એનો રાજ આપ્યો અને આટલો મોટો ભારતનું નિર્માણ થયું, એક લોકતાંત્રિક વ્યવસ્થા ઊભી થઈ. એટલે ક્ષત્રિયનો આ દેશ માટે મોટો યોગદાન છે. ત્યારે ભાજપના સિનિયર નેતા અપમાનજનક શબ્દો વાપરે એ બહુ જ ખરાબ છે. અને પાછલા સમયથી જોઈ રહ્યા છીએ જે ક્ષત્રિયોનો એક તરફથી રાજકીય કટ ઊભો કરવાની કોશિશ કરવામાં આવે છે, ક્ષત્રિયનું સન્માન જે હોવું જ જળવાયું નથી જળવાતું એવું દેખવામાં આવે છે. ખાસ કરીને જ્યારે સરદાર પટેલનો આટલો મોટો મૂર્તિ બનાવવામાં આવી ત્યારે એક ગારંટીને કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કે ત્યાં કને નીચે બધા રજવાડાનો પણ એક મ્યુઝિયમ બનાવવામાં આવશે, પણ આજ સુધી એના માટે કંઈ કામ થયું નથી. આ બધાથી હટીને આજ પોતાના વાણી વિલાસ સાથે માત્ર રાજકીય ભડકા માટે કોઈ એક સમાજનું અપમાન કરવો કેટલો સાચો છે? હું તો અહીંયા સુધી વાત કરું છું કે આજ ઘણા બધા પક્ષોમાં, અલગ અલગ પક્ષોમાં ક્ષત્રિય આગેવાનો છે, એ લોકોને આ વાતને સિરિયસલી ઉપાડીને સમાજ જોડે રહેવું, ઊભો રહેવું પડે. ક્ષત્રિય ઇતિહાસ જોવો હોય ને તો તમારા દેશના પારિયાઓ જોવા પડે ને પારિયા નીચે લખેલો ઇતિહાસ જોવો પડે. ક્ષત્રિયાણીનો શૌર્ય જોવો હોય ને, એમણે જોહર કર્યો જોયો ને તો તમારે જઈને ચિત્તોડગઢમાં અહીંયા જોહર કરેલી જગ્યાઓની નજર નાખવી પડે. તમારે જ્યારે ક્ષત્રિયનું કન્ટ્રીબ્યુશન જોવું હોય ને તો ખરા અર્થમાં ભારતનો ઇતિહાસ સાચા અર્થમાં વાંચવો પડે. અને ઝવેરચંદ મેઘાણી જે આખા સૌરાષ્ટ્ર ફરી ગુજરાતના સૌરાષ્ટ્રનો ઇતિહાસ લખ્યો છે એને સમજવું પડે. ખાલી બે શબ્દોના આ શીખે જ્ઞાન ધરાવીને ને એક સમાજ પ્રતિ તમે પોતાને કોઈ પણ શબ્દ બોલીને ઊભા થઈ જાઓ, આવા નેતાઓનો સામાજિક બહિષ્કાર થવો જોઈએ. આવા નેતાઓ રાજકીય જીવનમાં પણ બહિષ્કાર થવો જોઈએ. જય ભવાની, જય માતાજી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.